Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું અળદની દાળ. અળદની દાળ આજે બનાવશું તો કંઈક અલગ જ રીતે બનાવશું. એ વઘારીને બનાવવાના છીએ. અગાઉ આપણે બનાવેલી છે, એ વઘાર વગર બનાવેલી છે. આજે આપણે વઘારીને બનાવશું. કઈ રીતે અને કેમ બનાવશું એ તમે વીડિયો પૂરો જોશો તો તમને ખ્યાલ આવશે. તો અહીંયા આપણે એક વાટકી અડદની દાળ લીધેલી છે અને એક ચમચી આપણે તુવેર દાળ લીધેલી છે, એક ચમચી આપણે ચણાની દાળ, લીલા ધાણા, એક લીમડો મીઠા મીઠા લીમડાની એક દાળ લીધેલી છે, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને લસણ. બાકી મસાલાની અંદરથી મસાલાની ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અથવા તો ઘી ગમે તે ઉપયોગ કરી શકો. આ ત્રણેય દાળ સરસ ધોઈ અને આપણે એને બાફી લેવાની છે. તો પાણીની અંદર ઉમેરી દઈએ ત્રણેય દાળ. હવે આને સરસ આપણે ધોઈ લેશું. તો અહીંયા આપણે દાળને ધોઈ લીધી છે અને હવે આપણે એમાં પાણી ઉમેરીને બાફવા મૂકી દઈશું. અહીંયા દાળની ઉપર આટલું પાણી આવે ને એવી રીતે આપણે પાણીને મૂકવાનું છે. તો સરસ એવી આપણી દાળ બફાઈ પણ જાય ને બહુ ઉભરાય પણ નહીં. એટલે એક ચમચી જેટલું આપણે આમાં તેલ ઉમેરશું એટલે આપણી દાળ ઉભરાશે નહીં. હવે આપણે એને બાફવા મૂકી દઈશું. મીઠું નાખી અને બાફવા મૂકી દઈશું. તો અહીંયા મીઠું નાખી દઈશું, સરસ મિક્સ કરી અને હવે આપણે એને બાફવા મૂકી દઈશું. એક સીટી ફાસ્ટ ગેસ ઉપર અને ત્રણ સીટી આપણે ધીમા ગેસ ઉપર લેશું. અહીંયા આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. જો અત્યારે મસ્ત એવી આપણી દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર કરી લેશું. તો આપણે ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે અને એક ચમચા જેટલો આપણે એમાં તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, બે સૂકા મરચાં ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. એટલે મસ્ત એવો આપણો દાળનો કલર આવી જાય. અને થોડી અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડર ઉમેરશું. સીધો વઘાર કરી દઈશું.
અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને પાછું ઉમેરી દઈશું. આમાં બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. મીઠું તો આપણે બાફવામાં જ ઉમેરેલું, ચાખી લેવાનું, ઓછું થાય તો પાછું આપણે ઉમેરી દેવાનું. આદુ મરચાં અને લસણની જે પેસ્ટ તૈયાર રાખેલી હવે આપણે અહીંયા ઉમેરી દેવાની. થોડા લીલા ધાણા પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. ટમેટું ઉમેરશું સુધારીને સરસ. ટમેટું ઉમે ઉમેરી અને સરસ આપણે ઉકળવા દેશું. આપણે આદુ અને મરચાં અને લસણની જે પેસ્ટ ઉમેરેલી એટલે લસણનો જે કાચો સ્વાદ ના આવે ત્યાં સુધી આપણે એને સરસ ઉકાળશું. અહીંયા દાળ એકદમ મસ્ત એવી ઉકળી ગઈ છે અને મેં થોડી ચાખેલી એટલે થોડું મીઠું ઘટતું હતું એટલે મેં આમાં ઉમેરેલું છે. ને અહીંયા હવે આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું અને ગેસ હવે આપણે બંધ કરી દઈશું. સર્વિંગ બાઉલની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી સુપર ટેસ્ટી શનિવાર સ્પેશિયલ અળદની દાળ. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરીશું. આ દાળની અંદર આપણે એક ચમચી તુવેર દાળ ઉમેરેલી છે અને એક ચમચી ચણાની દાળ ઉમેરેલી છે. એ બે દાળ ઉમેરીએ એટલે આપણી દાળ એકદમ ફરસી અને ખાવાની ખૂબ જ મજા આવે છે અને સ્વાદે આનો સો ગણો વધી જાય છે. તમે એકવાર આ ટ્રાય કરજો એટલે તમને પણ ખાવાની ખૂબ મજા આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.